અંજાર ખાતે આવેલ સિનુગ્રામાં બંધ મકાનમાં ચોર ઇસમોએ ખાતર પાડ્યું. અંજાર ખાતે આવેલ સિનુગ્રામાં બંધ મકાનમાં ચોર ઇસમોએ ખાતર પાડ્યું હતું. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર ગત તારીખ 15 ફેબ્રુઆરીના અંજારના સિનુગ્રામાં આંબેડકર નગરમાં આ બનાવ બન્યો હતો. આ બનાવના ફરિયાદી વેલ્સપન કંપનીમાં નોકરી કરે છે. જાણવા મળી રહ્યું છે કે ફરિયાદીનો પરિવાર ગત તારીખ 15 ફેબ્રુઆરીના ધણીમાતંગ જન્મ જયંતિ નિમિત્તે ગામમાં ગયા હતા. તે સમય દરમિયાન ચોરીસમો તેમના ઘરમાં કડા કરી ગયા હતા. ઉજવણી બાદ ફરિયાદીના પરિવારના સભ્યો પરત ઘરે આવીને જોતા ઘરના તાળા તૂટેલી હાલતમાં જોવા મળી આવ્યા હતા. આ ઉપરાંત ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો. બાદમાં ઘરમાં વધુ તપાસ કરતા ઘરમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ સહિત કુલ રૂપિયા 33,100ની મત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.